મારો શું કોમ શેતરનો ઘણો ભેગો છોકરો છે, દાડો માથે આવ્યો છે, છોકરા બહાર રેખાતા નથી, શેતરનું કોમ બગડે છે, શું કરવું કહો? એ તો મારા છોકરા છે કે પથરાથી ખબર જ પડતી નથી કોઈ. એટલે જગાડો છે છોકરું જ્યું છે કોમ કરવા મેલું ખેતરમાં. હવે તો આ બુટી ફાટી ગઈ, નવા લાવવાના પૈસા જ નથી. કોમ ખેતરનું કરે તો કાંઈક પૈસા આવે ને. શું જિંદગી આવી છોકરા હવે વખતે તો એને અમે આ મોટિયાર હતા ને તાર તો ઓહો મજા કરતા, છોકરાને ભરો મેલ્યું તારના દુઃખ ને દુઃખ ને દુઃખ, શું કરવું? કોમ જ કરતા ઘરમાં ખોટી ખોટી કાઢવા પડે છે. હવે ચે થઈ ગયું છે? એ એ નોનકા નોન, હવે આ કડી ઘરની આડી કરી ગઈ ઊંચા ભાવ. હવે એને કોણ કરે નેસા ફેક નથી શીખે, ખબર જ પડતી નથી. એ નોનકા, અલા પેલા છે તો તો રોટલા ઘડી ખબર આવે, પેલો ચઈ ગયો છે?
બોલો. પેલા હવાના ઉઠ્યા ને એ ઊંઝા છે.
અરે પેલું શેતરનું કોમ પડ્યું છે, હારું તું ખાવાનું કરે લગાડ છે ઊંઝો છે.
હા તો તાકો. એ બાળા ઢાળિયા ઊંઝા.
આ તો લાગતા તે કોમ ધંધો કરવો ને આ છોકરો કોમ ખાવા કઈ ખબર પેલા શીખે ગયા છે. આ ઊંઝા ભાળો ના બાપની બંગલા છાણીને આલ્યા હોય. એ એ ભુરિયા, ઉઠ ઊંઝા.
શું છે બા? પણ આજે તો 12 જ વાગ્યા છે,
અરે બહાર જે દાડો માથે આયો, આજે એક વાગવા પેલું ખેતરનું કોમ પડ્યું છે.
પણ આજે તો અમે રાત ઉઠીને ચા તો પીધો નથી હવારનો તો.
ઉઠ ઊંઝા ને. અરે ચા પથે પીધી, ચામાં ચામાં વાળા ઘંટિયા હતા ત્યારે બધાય. હવે કોઈ રહ્યું નથી. હેડ તું બધા ઉઠ. અને પેલી બાજરી લડતા બાજરી બાજરીના મેલું છું. કોમ ધંધો કરાય કે ના કરાય?
આ ડોહે મારો બેટો ઊંઘવા જ નહીં જે હો.
તો કોમ ધંધા કરતા ફોન નહીં કરતી બસ. મને તો ભગવાને આ છોકરો આલ્યો તો રોટલા ઘડી ખવડાવે બોલો, અને પેલાનો કોમ જ નથી કરવું. આ બચારો ચાલો રોટલા ઘડે બટા ઘર રોટલા હો, ઘર ભૂખ લાગી પેટમાં હોય તો ઉંદરા ઉડે ઘર તું હો. હું પેલા કોમે લગાડો. હા, ઓન તો ઘરમાં બહાર ગાડી હોય ને ઊભો છે. એટલે ક્ષેત્રમાં હેડ ને કોમ કરે ભૂરિયા, નકર બે થાપડ મેલ્યું ને આપણે તો કોમ બહાર થઈ જાય પાછો.
હા હેડો બા, પણ તમે શું ચીડે ચીડે આખો દાડો મને. ડોહે મારો બેટો ઊંઘવા જતો નથી ગતું, હવારનો બસ ખાઈ પીને ચેડે પડ્યો છે ખેતરમાં ખેતરમાં. એમ કેટલી બધી બાજરી શીપરી છે આને લે ગતું ઊંઘવા જતો નથી. ના લાંડા પર આ પૂળા છે અમે કોઈ બાજરું તો ડોહા મારો હેરાન કર કર કરે ખોટા. પણ આપણે તો આ બેઠા ખેતરમાં ફોન પર છે બેઠા બેઠા શોખ ડોહો ઘરે બેઠા.
હું ગામમાં જઈને આવ્યો છું. પેલા છોકરા ક્ષેત્રમાં મિલો કોમ કઈ થાજે. પેલું ભૂરિયું કોમ તો નહીં કર્યું, પણ તે ભાવ કેટલું કોમ કર્યું થઈ. ગામમાં જઈને આવ્યો, એટલે આ બેઠો ના લાયક. એ ભૂરિયા, તો ક્ષેત્રમાં કોમ કરાવ, કોમ તો કોમ તો કરાવ, શું તું બેઠા છો?
પણ બા લાણ્યું છે, આટલો તો લાણ્યું છે પણ મેં પણ આટલો તો લાણ્યું છે, હું બેઠો બેઠો પણ એકલાથી ચીટ
આ ફોન ખાવા ના આલે તમને. આ પડ્યા બધું કેટલું પડ્યું ભાઈ અત્યારે પૂરા હશે. એટલે તો કોમ કોમ કરવાનું તો કોમ કરે છે. આવું કોમ કરો તમે.
માર તો નથી રહેવું. હું તો આ હેડ્યો આમ તો કમાવા, હું તો આ હેડ્યો, હું તો હેડ્યો કમાવા, માર નહીં રહેવું ઘરે.
જો જો પૈસા ભેગા કરીને આવો, જોડો હેડો
આખો દાડો ડોહો બે હાથ નથી જતો ગતું. મારે 12 મહિના મારે તો બહાર જ રહેવું છે, બસ કમાવા આવવું પડે છે. હું તો કપડો થેલો લઈને હેડ્યો, હું તો આ હેડ્યો કમાવા. શોખ ડોહો અને ઓલો નોનકો બી ઘરે રહ્યા. હું તો આ હેડ્યો કમાવા ગતું ઘરે શોખ બે બેઠા બાપ બેટો
તો જા, હવે ના આવતો ઘરે જા નાલાયક.
નોનકા.
હા બા.
પેલા તો ઋષિ હેડ્યા પરા.
કો વાંધો નહીં બા, એને જવા દો નોકરી ઉપર, આપણે ઘરનું કામ હું સંભાળી લઈશ.
બસ બાડા, આપણે બે ભેગા થઈને કોમ કરશે.
હા બા.
જોજો.
હા બા.
ખાસ કરીને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બેલ આઇકનને ટચ કરજો, જેથી તમને જરૂર નોટિફિકેશન મળી જાય.